Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે સવારના 4:30. તો હું મારા ફ્રેન્ડના ઘરે જવા નીકળ્યો છું. પછી ત્યાંથી અમે અમદાવાદ એરપોર્ટ પર જઈશું ને એરપોર્ટથી સીધા દિલ્હી ફ્લાઇટ છે અને દિલ્હી લગભગ 3 એક કલાક, 3 કે 5 કલાક જેવું છે કદાચ. એ રોકાયા પછી ત્યાંથી બિહાર દરભંગા એરપોર્ટ સીધા ઉતરશું. તો વ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ. ગાઈઝ, હું દિલ્હી એરપોર્ટ પહોંચી ગયો છું. હવે દિલ્હી 3 એક કલાક રોકાવાનું છે, પછી જઈશું દરભંગા એરપોર્ટ, બિહાર. હું અને મારા ફ્રેન્ડ છીએ જોડે. તો ગાઈઝ, એક્સિસ બેંકનું મારી પાસે ડેબિટ કાર્ડ છે, એના લોંગ ફ્રીમાં થઈ ગયું છે, નહીં તો 2500 રૂપિયા ચાર્જ છે. તો નાસ્તોને લઈને કરી લઈએ હવે નાસ્તો. ગાઈસ, નાસ્તો કરી લઈએ, ભાજી પાઉં અને કોફી પી લઈએ. ફ્રેન્ડને પૂછ્યું તો એમને જ નાસ્તો નથી કરવો, એ બ્લેક કોફી પીશે. હું જમી લઉં, પછી સાથે બ્લેક કોફી પીશું. ગાઈસ, નાસ્તો ખતમ કરી દીધો છે. હવે બેઠો છું થોડી વાર, 2-3 કલાક કાઢવાના છે, તો નાસ્તો કરતાં કરતાં ટાઈમ પાસ કરી દેજો. પછી અહીંયાથી દરભંગા સુધીનું પ્લેન છે અમારે, એટલે લગભગ 12:30 છે ફ્લાઇટ, ત્યાં સુધી રાહ જોઈએ. આ ઇન્દિરા ગાંધી દિલ્હી એરપોર્ટ જોઈ શકો છો નજારો. તો ગાઈસ, બેઠા બેઠા કંટાળ્યો હતો તો ચા જઈને લઈ આવ્યો. હોમમેડ ચા લખેલું તો હતું, પણ સારી છે ચા. ફ્રેન્ડ મારા સૂઈ ગયા છે, રાહ જોઈએ છે વેટિંગ. હવે ક્યારે 1 વાગ્યાની રાહ જોઈ રહ્યા છીએ, પછી અહીંથી નીકળીએ બિહાર માટે. બેઠા બેઠા કંટાળી ગયા. ગાઈસ, દિલ્હી એરપોર્ટ છીએ અને આવી ગયા છીએ. હવે ફ્લાઇટની લગભગ અડધો કલાક એકની વાર છે, તો અમે બહાર આવીને બેસ્યા છીએ. થોડી વારમાં ચેક ઇન કરી દઈશું અંદર, પછી સીધા દરભંગા, પછી ત્યાં જઈને આપણા કામે લાગી જઈશું. પ્લેન તો આવી ગયું છે, જો ઇન્ડિગો. Guys, Darbhanga airport flight land થઈ ગઈ અમારી. હવે અમે બસ સ્ટેન્ડે જઈશું. ટેક્સીવાળાને તો કીધું, પણ ટેક્સીવાળા બહુ પૈસા કહે છે, 2500 2500 રૂપિયા કહે છે. 1500 રૂપિયા લઈ જતા હોય તો જતા રહીએ. ખજોલી જવાનું છે ને, એના સિવાય કોઈ બીજી કોઈ જગ્યા છે ત્યાં, નામ હું ભૂલી ગયો. જો અમારા મિત્ર આગળ જાય છે. ખજોલી, ખજોલી, ખજોલી મુફ્ત મેં લઈ જાઓ.
લૂંટવાના ધંધા બધા અહીંયા આગળ. હા ભાઈ, એસટી બેસી જવાનું અહીંયા આવો ને તો. બિહાર હે ભૈયા, બિહાર. लिट्टी चोखा खाएंगे और घूमेंगे. તો ગાઈસ, ટેક્સીની રાહ જોઈએ છે પણ મળતી નથી ક્યાંય. અમે એરપોર્ટથી આગળ આવી ગયા, ભૂલ કરી દીધી. બાસોપટ્ટી જાને કા હૈ, બાસોપટ્ટી કહીએ છીએ, પણ બસમાં તો બહુ ભીડ છે. હવે પ્રાઇવેટ સ્કોર્પિયો બર્પિયો જ ઉઠાવવી પડશે ભાઈ લોકોની જેમ. જોઈએ હવે મળે છે કે નહીં. તો ગાઈસ, પાછો હું ચાલતો ચાલતો એરપોર્ટ બાજુ જઉં છું, કારણ કે ટેક્સી એરપોર્ટથી જ મળશે. કારણ કે બે જણા ચાલીને જઈએ એના કરતાં બેટર છે ગમે તે એક જણ જાય. તો બેગોને બધું મારા ફ્રેન્ડને આપી દીધું છે. તો એરપોર્ટથી હવે ટેક્સી લઈને હું તેમની જોડે પહોંચું. જો ચાલતો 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 જઉં છું. તો ગાઈસ, આ એરપોર્ટ છે અને એની સામે જો બે ટેક્સી પડી છે ખાલી. બેમાંથી એક જણને નક્કી કરવાનો છે. પૈસા તો બહુ કહે છે, 2500થી નીચે કહેતા નહીં આ લોકો, પણ 1800 સુધી છેલ્લે થાય તો લઈ જશું, નહીં તો કંઈક બસ બસ ગોઠવશું પછી. તો ગાઈસ, ટેક્સી મળી ગઈ છે ફાઇનલી. આમનું નામ છે મોહમ્મદભાઈ. તો 2000 રૂપિયામાં એમને નક્કી કર્યું. તો મિત્ર આગળ ઊભા છે, તો એમને પિકઅપ કરી લઈએ અને પછી બાસોપટ્ટી તરફ રવાના થઈએ. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ અમે જ્યાં આગળ રોકાવાનું હતું ત્યાં આગળ. જોઈ શકો છો, આ ઉપર હોટલ છે, આવી હોટલ છે સાવ બકવાસ. હવે શું કરીએ, રહેવું પડે એવું છે, આવ્યા છીએ કામથી તો. અને નોનવેજ તો અહીંયા ગાઈસ એટલું મળે છે ને કે આમ મને તો આમ ખાવાનું સહેજ જે ભાવતું નથી અહીંયા આગળ. મારું પોતાનું લઈને આવે જમવાનું એ ગળે ઉતરે ને તોય સારું છે. નકરું પાપ. સારું કરજો બાપા બિહાર. તો ગાઈઝ, આ તાલુકા પ્લેસ છે એનું, જોઈ શકો તમે બજાર. તો એક ગરમ કીટલી લેવા નીકળ્યા તો એ મળતી નહીં, કારણ કે અમે જે ફૂડ પેકેટ લાવ્યા છીએ ને એ ગરમ પાણીમાં અંદર બોઇલ કરીને ખાવાને પણ કંઈ મળતું નથી. આમથી આમ રખડીએ છીએ.
તો ગાઈસ, ભાઈ જમી લીધું હતું અને હવે ઊંઘ જોરદાર આવે છે, તો હવે સૂઈ જઈએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.